હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે હે ને એટલું આમાં કટકું હે ને એટલીને એટલી કટકી ચાલુ કર્યો, કારણ કે જો વરસાદ આવ્યો હતો એને ચાર દી થઈ ગયા, વચમાં આપણે ગેપ આવી ગયો હતો વિડીયો. તે આપણે આજ જોવાને વરસાદ ગયા પછીનું શું શું નુકસાની થઈ, એટલે આમ કયું પાણી ગયું ને. તો જો આ અમારો કાઢ્યો હે, તો ઓલા બે ખેતરનું પાણી છે ને એ આ કાઢી જ જાય, એમ તો જબરો કાઢ્યો હે, પણ તોય જો પાણા બાણા બારો કાઢી નાખ્યું, એવું પાણી જતું હતું. એમ તો વરસાદ ચાલુ હતો ને તો અમે આવ્યા હતા અહીંયા, એ દેખાઈ નાખ્યું કારણ કે ફોન આપણે વોટરપ્રૂફ નમરે, અને આ લાઈન રાખી હતી, લાઈને તણાઈને જતી હતી, પછી જલ્દી આવવું પડ્યું હતું. જો એક કટકો વાર રહી ગયો તો એ, એટલે એવું પાણી જતું હતું. જો આ એક કટકો પડ્યો એ બહુ જાજુ પાણી જતું હતું. આ જો આ હે ને ઓલે હેઠે લઈને આ લગન એટલે લગન પાણી જતું હતું મારો માર, આમ સરેરા થઈ ગયા ઝીણા ઝીણા. આ તો જો ખાડા કરી નાખ્યા, એવું પાણી જતું હતું. એ ઓલા કાઢીને બધું પાણી ભરાય, પછી ભરાય પછી અહીંથી વાયુમાં જાય. જો વાય વાય માથે સલતી હતી, વરસાદ ચાલુ હતો ને તે તો માથે સલતી હતી. જો આ વાય ભરાઈ ગઈ. અને ઓવરફ્લોનું જો ઓવરફ્લો થઈ જાય ને વાયુ તો એ વાથી પાણી વયું જાય ભૂંગરેથી, પણ એ ભૂંગળું એ ટૂંકું પડતું હતું, માથે જ સલતી હતી વાયુ. ખાડા કરી નાખે જબજબરા. આ જબ્બર નાલી છે, આ જો આખી ભરાઈને જતી હતી, વાત દેખાતું હોય તમને, મારી ભખા જેવું પડલ હે, અવાજ કરતી હતી બીજી રીત નહીં. જો આ જબ્બર તરાવ હે, ભરી દીધું. જો આ ડીપી અવાજ કરે જોઈને જૂની થઈ, હવે તો અવાજ કરે. આ ઓલી જૂની વાય છે ને અમારે એ ભરાઈ ગયા છે, બે ત્રણ વિડીયોમાં આવી ગઈ છે, એ આપણે જોવા નથી જવું, કેમ કે આ પાર છે ને હા ઝીણકી છે, આમાં જાઉં તો કે આ બાજુ પડ્યું કે ઓલી બાજુ, આ બાજુ વાંધો નથી, થોડો થોડો કાંટા છે, પણ આ બાજુ પડ્યું ને તો મોં સાંધી દેવાનું છે. જો આ જબરું તરાવ છે, એ ભરી દીધું. હવે વરસાદ આવે કે ના આવે એટલે મહિનો દી તો આપણે પાણીના સગવડ પૂરેપૂરી થઈ ગઈ, કેમ કે આ તરાવે ભરાઈ ગયું, વાયુ માથે આવી ગઈ. જો ઓ બાબડું મરલ પડ્યું, ઈંડું હે, આ પાણી ભરાણું હોય ને તે બાબડું મરી ગયું હે, તો બહાર કાઢ્યું ને પાણી આખું ગંધાઈ જાય. હવે મરી ગયું, નકર જીવતું હોત ને તો બચાવી લીધું હોત ને. બર્તનને લેવા જાય વખીડામાં નડીએ, વખીડામાં નડીએ પછી ઓતેડા થાય.
બહુ નામી પાણી જતું હતું. વરસાદ ચાલુ હોય ને તો દેખાડ્યું હોય ને તો આ બધા જો હેરાન થતા જતું હતું પાણી, પણ તે આપણે દેખાડી ના કે તમને. હવે વાત, હવે વરસાદ આવે ને તો આપણે તમને દેખાડી. ગમે એમ કઈ શૂટ કરી હું જબ જબર બર્તન તણાય લાઈન તણાઈ જતી હતી, પછી તો વચમાં આવવું પડ્યું, નકર લાઈને જાત વાયુ અંદર. આ બર્તન બહુ વજન થઈ ગયું, પાણી પી ગયું. હવે તમને ઉપલા કટકા નજારો દેખાય, ત્યાં કેવું કંઈક થયું એ થોડું થોડું ધોવાણું હોય. કાઠિયા ભાઈ બધે લગન ધોવાણું જવાય, બહુ જાતા હતા ને કાઠિયા, એટલે આ જો કેવો કરી નાખ્યો કાઠિયો, આવો કાઠિયો કરી નાખ્યો. પાણા હે ને શેટા નાખી દીધા જો. અને વાવડો આવ્યો હતો ને આને ડાયરી પડી ગઈ જો આંબલીની, એટલે ઓલી બખાઈ બખાઈને ડાયરી પડી ગઈ. તો હાલો આ વાય જોઈ લે, આ કેટલી ભરાણી. આ આખી આખી ભરાઈ ગઈ છે જાય. નામી જો લીલું લીલું પાણી છે ને, આ કઈ ગયું જો. આ જે ખડ છે ને એ સનાન ખો ગઈ જબર. આમાં ડેટકાય છે જતા. આ વરસાદ આવે ને તો ખબર ને ડીટા ડેટકા ક્યાંથી આવી જાય ને, વાયુમાં આવી જાય ડાયરેક્ટ. અને જો આ ખડ છે ને કાભૂરી, એ નીચે કંઈ ગયું છે, હવે સનાન ઘો હોય કે ભાઈ એ જ હશે કે પાણો જે ઘા કંઈ જોઈ લે, એ જ છે એ દેખાણી. આ એક ઈંડું પડ્યું જો, કેમ કે જે વાય અધૂરી હતી ને તે બાબુડે ઈંડા મૂક્યા હોય, પણ એટા વાય માથે આવી ગઈ ને ઈંડું તરે જો, જો દેખાય. તે બાબુડે માળો હતો ને એ દટાઈ ગયો હે, પાણી માથે આવી ગયું. બારું તો કાઢવું આપણે, શું હે જોઈ લઈ જરીક. નીકળે બહાર નીકળ, પાણા ઘા કરવા પડે જ ને, નહીં નીકળે એ રહેવા દો. આપણે આવી ગયા આ કટકામાં, અને આ કટકામાં થોડું થોડું ધોવાણું, આમ પલ્લો બહુ ને પાણી દૂડતું મારો માર આવે, આ થોડું થોડું ધોઈ નાખ્યું જો. આ તો બૂર દીધું, નકર પાળું દેખાઈ ગઈ હતી, પણ વળી માંડવી બળી જાય એટલે જો આમ સરેરા હતા ને બૂર દીધા. તો ધોવાણું તો નામી આવે, ખાડા થઈ ગયા.
જબ જબરા ખાડા કરી નાખ્યા. પછી હે ને રેમાની હાલી જાય ને તો ખાડા બુરાઈ જાય. અને જો રેમાની આપણે હાથીમાં ફીટ કરી દીધા હે. કાલ હે ને કદાચ બપોર પછી રેમાની હાલવા હાલે, પેલા રેમાની હાલે, પછી ઓલા બેલો કહે એ બેલો પછી હાલે. જો આ રેમાની હે ને પાંચ રેમાની નામી જો ફીટ થઈ ગયા. હવે કાલ બપોર પછી આપણે જોડવાનું હે. સીધે સીધી પટ્ટીમાં છે ફીટ કરી રહ્યા, નકર પછી એક વધારે ફાવે ને એક એ પછી મેળ ના આવે, એટલે સીધે સીધી દોરી લઈને માપ કરી દીધા. એટલે ક્યાંક કાદી બાદી આવી હોય મૈડાઈ ગઈ હોય ને દોરી લઈ લીધા જો બધે બધા. હવે આવી ગયા અમારા ઉપલા ખેતરમાં. અને હવે તમને જો બતાવું અમારો દેશી વોટર પાર્ક. જો આખે આખો છલી ગયો હાવ જો, અને નાવાની ભારી મજા આવે. કાલે આપણે એવું થાય તો નાવા આવ્યું અને વીડિયો બનાવ્યું. જો આ માથે જ પાણી વહ્યું જાય છે. જ્યાં રહ્યો દેશી વોટર પાર્ક. અને કે જવાની જરૂર ના પડે, આપણે ઘરનો જ વોટર પાર્ક રાખ્યો. નામી ઠેકડા મારવાના, ઓલો પારો ઉપર ચડી નામી જો ગોથલીએ મારી દેવાના, નાવાની ભારી મજા આવે. જો આખે આખો ભરાઈ ગયો. આ તમે જોયું તો કવડો મોટો ખાડો હે, ચલી ગયો. એ વાથી જો પાણી ચલે છે, ટીટોડા બોલે જોયું ને ટીટી ટીટી. અને હજી જે પાણી ડોરું હે, પણ ત્રણ ચાર દી થઈ જાય ને તો વાયુનું પાણી કેવું આસરું હતું એવું થઈ જાય આસરું. ઓહો આંગળી લહરત. અને જો આ પાણી આવે ને ધોઈ નાખ્યું. એવું નુકસાની તો આવતી હોય વરસાદ ફૂલ થાય તો. અને જો આ ધૂળનો ભેગી ધૂળ ભેગી કરતી હતી, આ જબ જબ સરેરા થઈ ગયા. આ હાવ ધૂળ ભેગી કરી દીધી, માંડવીની દાટી મૂકી. જો આ માંડવી નીકળી તો જાય, તૈડું તો પડી ગઈ. આમાં ખૂંચી જાય, આમાં કૂતરું ખૂંચતું ગયું હતું જોતા. અને જો આ આ સલે, આજ તો સલતી બંધ થઈ ગઈ, એ ભરાઈ જાય પછી આખા ખેતરથી જ ભરાયા. પછી આ સલે પાણી જો, અને અહીંથી આ ખાડામાં જાય, એ ખાડામાં પુલિયામાં જાય, પુલિયામાં આગળ દેખાયું હતું તળાવ, એમાં જાય, અને એ પછી ભરાઈ જાય, પછી ત્યાંથી ઓવરફ્લો થઈ જાય. ભારી મજા આવી ગઈ નાહવાની. ખાડો આખો અને આખા બુડી જાય. જો અહીંયા ઊંડું બહુ છે. અરે ભાઈ આ ટ્રેક્ટર કોણ છે? ધીરે ભાઈ ધીરે એને ગઈ, ફોરની સ્પીડમાં આવે કે? પણ આજે ટ્રેક્ટરમાં ફોરની સ્પીડ હોય જ નહીં. અરે પણ એ ભાઈ ભાઈ આ બંધ થઈ ગયું ચલતું.
હાલો, તો જોયું ને અમારું દેશી વોટર પાર્ક. કાલે નાવા આવ્યું ને તે ખબર પડીએ કેવી મજા આવે ને. વારે ફેર વરસના ના એમ બહુ મજા આવે, કારણ કે ઓલો પારો દેખાય ને ત્યાંથી ઠેકડા મારવાની મજા જ અલગ છે. કાલે આવ્યું નાવા, મજા આવી, વ્લોગ બનાવ્યું. જો આ માંડવી, જો આ મારી ઉપલા ઘર ખેતરની માંડવી, જો સીધી ગોલી લીવી લાઈનનું થઈ ગઈ ને. વાવણું કે ને કર્યું? ભાઈએ કર્યું. હું તો વાહે હાલવામાં તો મારો વારો હાલવામાં આવ્યો હતો, એટલે આપણું ટ્રેક્ટર હાથમાં ના આવ્યું, હાલવામાં વારો આવી ગયો હાથમાં. હવે આપણે ઘરે જાય અને આ વ્લોગને કરી આવી પૂરો. અને જાઓ, એક તો આપણે મેન વસ્તુ દેખાવાની રહી ગઈ, જ્યાં ઓલી વેલીની દવા છાંટી હતી અમે, જેથી માંડવી છે ને પારવી થઈ ગઈ અને બીજ રીક વડું થઈ ગયું, કારણ કે દવાએ હાડ હાડ અસર થઈ ગઈ એ માંડવીમાં. જો આ જે ખાલું દેખાતું હોય તમને, એ કારણ શું, વેલીની દવા મારીને ઓ આ દંબલ પડ્યું. આ ઓલું કસરત કરવાનું વજનવાળું હે ને, આ ઉર્જાવાળાનું હે પડ્યું. જો આ જે ગરકો દેખાતો હે, જરીક પારવું દેખાય, પારવું જો આટલા એરિયામાં. પછી ઓલા પંપથી વેલની દવા છાંટી હતી, દવા સાર પંપ હે, જરીક વધી ગઈ દવા, વેલની મરી ગઈ. પણ માંડવી તો નીકળી હતા પણ બહુ મોડી, અને બી બહુ જબરું થઈ ગયું, ઉફી ગયું બી. નીકળી તો જાહે પણ જરીક વાહે રહી ગઈ માંડવી. આ જો પોળા તો ઉપાડ્યા અને આ આયરું થઈ ગઈ ને આજે પોળા ઉપાડે. જો આ નામી જો આયરું થઈ ગઈ અને આજે પોળા ઉપાડે છે. દવાજી હાડ અસર કરીને ઉગી તો જાય બહુ કઈ. ઓલી દવા ઓલી મારીને પંપથી એ જરીક નડ્યું. બાકી હેઠલા કટકામાં પિચકારીથી દવા મારી હતી, એમાં કંઈ વાંધો નથી, એ ઉગી ગઈ. ક્યાંક વરી નથી ઉગી. બાકી આજે પંપથી છાંટી ને એમાં તો હવે જે ધીરે ધીરે માંડવીને પોળા ઉપાડે. અને જો આ માંડવી જોઈ લ્યો તમે, નામી જ આપણે બધા ખેતરની માંડવી રેડી નામી ઉગી ગઈ છે. અને આજે અરુડા છે ને એ પછી ઉપાડો આવી ગયા રેમાન નેમાન, પેલા ઉપાડ નખાય અમે. પછી અવાર બહુ ઉગ્યા નથી, કારણ કે વરસાદ માવઠાનો વરસાદ થયા હતા ને એમાં ઉગી ગયા ને બી બગડી ગયા હોય ને. ચાલો, આ સાથે આપણો આજનો બ્લોગ કરી પૂરો. બ્લોગમાં મજા આવી તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ બ્લોગ.